નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરીએ કે આજે આખા દિવસ દરમિયાન વાતાવરણ છે તે કેવું રહેવાનું છે, કયા કયા જિલ્લાની અંદર વરસાદી માહોલ જામવાનો છે, કારણ કે ફરી એક વખત ગુજરાતીઓ માટે હવે સંકટ આવી રહ્યું છે, કારણ કે જે અત્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ હતી તે હવે લો પ્રેશર તરીકે હવે ઉદ્ભવી રહી છે, લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે, એટલે કે હવે તે જમીન ઉપર આવી ગઈ છે સિસ્ટમ, એટલે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે. ધીમે ધીમે આ સિસ્ટમ છે તે હવે ઉપર આવી રહી છે. પહેલાં બંગાળની ખાડી પાસે આવી, પછી જમીન ઉપર સ્થિર થઈ અને હવે તે અત્યારે ગ્વાલિયરની આજુબાજુ આ લો પ્રેશર સર્જાયું છે, જેમના થકી ગુજરાતને પણ થોડી ઘણી અસર થઈ રહી છે. અને હવે પછી બે થી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતની આજે કેવી પરિસ્થિતિ છે તે પહેલાં આપણે જોઈ લઈએ અને ખાસ એમની સાથે જે અત્યારે લો પ્રેશર સર્જાયું છે તે અત્યારે ક્યાં છે દિવસ દરમિયાન એ આપણે સૌથી પહેલાં જોઈ લઈએ. ખાસ કરીને એ જોવાનું છે કે અત્યારે જે થોડા દિવસ પહેલાં આપણે સિસ્ટમ જોઈ હતી કે અહીંયા આ જે અત્યારે વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થઈ હતી, ધીમે ધીમે ભુવનેશ્વરની આજુબાજુના વિસ્તારોમાં તે લેન્ડ થઈ, એટલે કે જમીન ઉપર આવી, એ હવે ધીમે ધીમે ઉપર આવી, અલ્હાબાદ થઈ અને ત્યારે ગ્વાલિયરની આજુબાજુ આ સિસ્ટમ છે તે આપણને દેખાઈ રહી છે. અહીંયા આપણે સૌથી પહેલા એ સિસ્ટમ વિશે વાત કરી લઈએ કે જ્યાં અત્યારે લો પ્રેશર સર્જાયું છે, કારણ કે આખા દિવસ દરમિયાનની પરિસ્થિતિ જોવાની છે. તો આ જે લો પ્રેશર સર્જાયું છે તે ગુજરાતને કેટલું અસર કરે છે તે પણ આપણે જોઈ લઈએ. અત્યારે આપણને આ દેખાઈ રહ્યું છે કે જે આ અહીંયા જે આ એરો દેખાઈ રહ્યો છે એ વિસ્તારમાં લો પ્રેશર સર્જાયું છે, એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર અસર કરી રહ્યું છે. એમની સાથે ધીમે ધીમે જે આ સિસ્ટમ છે તે પણ ઉપર આવી રહી છે અને આ સિસ્ટમ ઉપર આવતાની સાથે જ ગુજરાતમાં પણ ધીમે ધીમે અસર થવાની છે. નવ દસ તારીખની વાત કરી લઈએ, જબલપુરની આજુબાજુના વિસ્તારોની અંદર, ઝાંસીના આજુબાજુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ જે પરિવર્તિત થઈ હતી તે લો પ્રેશર તરીકે દેખાઈ રહી છે, એટલે કે એક સાથે બધા જ પવનો ભેગા થઈ રહ્યા છે. અરબ સાગરમાંથી આવતા હોય પવનો અને એમની સાથે બંગાળની ખાડીની અંદરથી પણ આ પવનો આવી રહ્યા છે અને તે અહીંયા જબલપુરની આજુબાજુ એટલે કે ગ્વાલિયરનો જે વિસ્તાર છે ત્યાં ભેગા થઈ રહ્યા છે. હવે આ જે લો પ્રેશર સર્જાયું છે તે ધીમે ધીમે ક્યારે ઉપર આવી રહ્યું છે તે પણ આપણે જોઈ લઈએ, કારણ કે મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત તરફ આવવાની સંભાવના હવે ઓછી બની ગઈ છે, કારણ કે જે આ લો પ્રેશર છે ધીમે ધીમે ઉપર જઈ રહ્યું છે, કાનપુર, આગ્રા તરફ જઈ રહ્યું છે, એટલે કે ગુજરાતને હવે એટલી બધી અસર નથી કરવાનું જેટલી સંભાવના હતી કે બંગાળની ખાડીની અંદર હર વખતે જ્યારે લો પ્રેશર સર્જાય છે તે ક્યાંક મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતને ગમરોળતું હોય છે.
પણ આ વખતે એવું બન્યું છે કે જે સીધું જ ઉપર જઈ રહ્યું છે. પહેલાં આપણે ભુવનેશ્વરના વિસ્તારમાં જોયું હતું, પછી અલ્હાબાદ, કાનપુર, જબલપુર આ બધા જ વિસ્તારોમાં જોયું ને હવે તે આગ્રા થઈ અને ઉપરના વિસ્તારોમાં આપણને જતું દેખાઈ રહ્યું છે. અને એ દરમિયાન આજે કયા એવા વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ પડવાનો છે તે પણ જોઈ લઈએ. ગુજરાતની પરિસ્થિતિ શું છે એ પણ જોઈ લઈએ. અહીંયા આપણને દેખાઈ રહ્યું છે જે ગ્વાલિયર, ન્યૂ દિલ્હીની આજુબાજુમાં જે સિસ્ટમ અત્યારે લો પ્રેશર ઉદ્ભવ્યું છે એ આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતની પરિસ્થિતિ અત્યારે આમ નોર્મલ દેખાઈ રહી છે. ગુજરાતમાં કોઈ જ અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. ખાસ જો વરસાદ હોય તો એ દાહોદ, છોટાઉદેપુરના આસપાસના વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે. સુરતમાં આપણે જોઈએ તો આપણને ભારે વરસાદની શક્યતા દેખાય છે. દાહોદની અંદર આપણને ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એમની સાથે વડોદરા છે, દાહોદ, મહેસાણામાં પણ આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ બાજુ દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડના વિસ્તારોમાં પણ અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. વલસાડની આપણે સ્થિતિ જોઈએ, વલસાડ, સુરત દિવસ દરમિયાનની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તો એમની સાથે પણ જોઈ લઈએ કે આખા દિવસ દરમિયાન અત્યારે ગુજરાતની પરિસ્થિતિ થોડી ઘણી સામાન્ય રહેશે, પણ એમની સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની આજુબાજુ છે તે વરસાદ રહેવાનો છે. આપણને સાંજ પડતા પડતા એ દેખાશે કે ગુજરાતની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતને ગમરોળી રહ્યું છે. બાકી કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો અત્યારે કોરા છે, કોઈ જ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. ખાસ અમદાવાદના એ વિસ્તારોની વાત કરી લઈએ કે જ્યાં અમદાવાદ, મહેસાણા અને જે ડુંગરપુરનો વિસ્તાર છે, એટલે કે રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારો છે, ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એમની સાથે આજે આખા દિવસ દરમિયાન કયા એવા વિસ્તાર છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે તે પણ જોઈ લઈએ. ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે એવા જિલ્લાઓની અત્યારે વાત કરવી છે. ભારે વરસાદના જિલ્લામાં સમાવેશ થાય છે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી અને દમણ. આ વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. બાકીના બધા જ વિસ્તારો કોરા દેખાઈ રહ્યા છે, ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે એમ છે.
ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓલરેડી ભારે વરસાદની સંભાવના છે. એમની સાથે સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોમાં વરસાદ હશે, પરંતુ છૂટાછવાયા સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે એમ છે. બાકીના કોઈ વિસ્તારો એવા નથી કે જે અત્યંત ભારે વરસાદ હોય. આપણે આજની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. એમની સાથે આપણે ગઈકાલની પણ પરિસ્થિતિ ઉપર એક નજર કરી લઈએ કે જેમાં એ જોવા મળ્યું હતું કે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના હતી. હવે ભારેથી અતિભારે વરસાદની સંભાવનામાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર ગઈકાલે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. એમની બાજુ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને વડોદરા આ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. અને આમની સાથે હવામાન નિષ્ણાંત paresh goswami પણ શું કહી રહ્યા છે તે પણ એક વખત સાંભળી લઈએ, કારણ કે છેલ્લા લાંબા સમય દરમિયાન આપણે જોયું કે ગુજરાતની અંદર વરાપ એટલે કે તડકો નીકળ્યો છે. ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હવે ખાસ કરીને વરસાદની પરિસ્થિતિ વિશેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો વરસાદને લઈને બે પ્રકારના સમાચાર છે. એક સારા સમાચાર પણ છે અને એક થોડાક નબળા સમાચાર પણ કહી શકાય. સારા સમાચાર એવા ખેડૂત ભાઈઓ માટે છે કે જે ખેડૂત ભાઈઓને ઓરવેલી મગફળી હોય અથવા ટૂંકા ગાળાની મગફળી હોય, હાર્વેસ્ટિંગ કરવાનું છે, મગફળી રાપલવાની હોય, સોયાબીન રાપલવાના હોય, એ ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર પણ ગણી શકાય. કેમ કે અત્યારે જોવા જઈએ તો જેવી રીતે ત્રણથી નવ સપ્ટેમ્બર સુધીનો રાઉન્ડ ચાલ્યો અને ત્રણથી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર જે વરસાદો નોંધાયા, કોઈ જગ્યાએ હળવા મધ્યમ તો કોઈ જગ્યાએ સામાન્ય અને એક બે સેન્ટરની અંદર ભારે સ્પેલ પણ જોવા મળ્યા છે. જોકે આ વરસાદ છે આપણે પહેલેથી જ જણાવ્યું તેમ સાર્વત્રિક ન હતો, એટલે ઓલ ઓવર દરેક જિલ્લાની અંદર આ વરસાદ નથી પડ્યો, પણ આજે નવ તારીખ સુધી રાજ્યની અંદર આ વરસાદ નોંધાયા છે. હવે આવતીકાલથી બે ત્રણ દિવસ સુધી જોવા જઈએ તો આ જે એક રાઉન્ડ પૂરો થયો છે એનો જે અમુક ભેજ છે એ આઠસો પચાસ એચપીએ લેવલે યથાવત છે, જેને કારણે આવનારા બે ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે. અને એની અંદર પણ ખાસ કરીને આ ઝાપટાઓ કે વરસાદની જે વધારે શક્યતા અમે માની રહ્યા છીએ એ જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડરના જે જિલ્લાઓ છે આપણા ગુજરાતના, એ વિસ્તારોમાં રહેશે. એટલે મધ્યપ્રદેશના બોર્ડરના જિલ્લાઓ અને મહારાષ્ટ્રના બોર્ડરના જિલ્લાઓ એ વિસ્તારની અંદર આજે આવનારા બે ત્રણ દિવસ સુધી હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે. બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રમાં પણ બોટાદ, ભાવનગર અને અમરેલી અને સાથે જુનાગઢ અમુક વિસ્તારો એવા છે કે જેની અંદર પણ આ હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે. હમણાં બે થી ત્રણ દિવસ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે. અને આમ જોવા જઈએ તો જે ખેડૂત ભાઈઓને અત્યારે પાક સુકાતો હોય અને પિયતની જરૂર હોય તો બહુ વરસાદની રાહ ન જોવી, પિયત આપી દેવું એ જ ખેડૂતના હિતમાં રહેશે. કેમ કે જે અમે ઘણા સમયથી આપણે કહેતા હતા કે તેર ચૌદ તારીખ આસપાસ પણ એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે અને એને કારણે પણ રાજ્યમાં વરસાદ આવશે, પણ એ સિસ્ટમ છે એ થોડીક મધ્યપ્રદેશ સુધી આવી અને પછી ઉત્તર તરફ આગળ વધવાની છે. કેમ કે અત્યારે જે પ્રકારે પાકિસ્તાન ઉપર એક એન્ટી સાયક્લોન છે, એ એન્ટી સાયક્લોનને કારણે આ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ગુજરાત સુધી પૂરી પહોંચવાની નથી. એ ઉત્તર પ્રદેશ અને જે બિહારના ભાગો છે એ તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. એટલે તેર ચૌદ તારીખથી જે રાઉન્ડ છે એ ખાસ બહુ ગુજરાતને લાભ આપવાનો નથી. તેરથી લઈને જે સત્તર તારીખ સુધીનો જે સમયગાળો છે તેમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર હળવા ભારે ઝાપટાઓ પડી શકે અને સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદો કદાચ નોંધાય, એ પણ છૂટા છવાયા હશે, આ દરેક વિસ્તારોમાં નહીં હોય. એટલે એ રાઉન્ડ છે એનો લાભ આપણે મળશે મળશે એવી કોઈ આશા રાખવાની નથી. એટલે આપણે અત્યારે પિયત આપવાનું હોય તો આપી દેવું. બીજા નંબરની અંદર ચોમાસું હજુ ચાલુ છે, હજુ વિદાય લે તેવી શક્યતાઓ નથી અને ખાસ કરીને સપ્ટેમ્બરમાં પણ હજુ એક વરસાદ થાય તેવી પૂરી શક્યતાઓ છે. ઘણા બધા વિસ્તારોની અંદર છેલ્લે છેલ્લે એક પિયત પણ ચોમાસું પાકને થઈ જાય અને જે પાણીમાં ઘટાડો થયો હોય એવા પાણી પણ થઈ જાય એવો વરસાદ પણ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર નોંધાઈ શકે છે. અને ઓક્ટોબર મહિનાની અંદર ચોમાસું છે એ વિદાય લેવાનું છે, જે આપણે ઘણા સમયથી કહેતા આવ્યા છે. એટલે ચોમાસું હજી પૂર્ણ નથી થયું, વિદાય નથી લીધી, હજુ પણ વરસાદ છે. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ થશે અને એ પહેલા આપણે હળવા ભારે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે એ તો નોંધાતા જ રહેશે.
આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે અને એમની સાથે જો તડકો પડતો હોય તો પણ અને કેવો વરસાદ નોંધાઈ રહ્યો છે તે પણ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.